તો બીજી તરફ વાત કરીએ તો પોરબંદરના રાણવાવમાં પણ એક શખ્સ દેશી બંદૂક સાથે ઝડપાયો છે, જેમાં રાણવાવ સરકારી કોલેજ નજીકથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે એ શખ્સને દેશી બનાવટની લોખંડની પિસ્તોલ સાથે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. porbandar પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા porbandar જિલ્લામાં આગામી લોકસભા અને વિધાનસભા ચૂંટણી તથા રામનવમી તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા ચૂંટણીમાં અડચણરૂપ ઇસમો ઉપર વોચ રાખવા તથા ગેરકાયદેસર હથિયારના કેસો શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે રાણવાવ સરકારી વિનયન કોલેજ પાસે રોડ પરથી આરોપી દીપસિંહ ઉર્ફે દીપુ નાગાર્જુનભાઈ માણેકની તપાસ કરતા તેમની પાસેથી ગેરકાયદેસર દેશી બનાવટની રૂપિયા પંદર હજારની કિંમતની મેગેઝિનવાળી લોખંડની પિસ્તોલ મળી આવી હતી. આથી પોલીસે તેને અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.